વલસાડના ધરમપુર રોડ પર બે વૃક્ષ ધરાશયી થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. સ્થાનિકો અને રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરી. હવામાન વિભાગની આગાહીને પગલે વલસાડ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને કારણે અનેક જગ્યાએ ઝાડ, એપાર્ટમેન્ટના સ્લેબ તેમજ ઘરો તૂટી પડવાની ઘટનાઓ બનવા પામી છે. ત્યારે મોડી સાંજે ભારે વરસાદ અને પવન ફૂંકાતા વલસાડના ધરમપુર રોડ પર આવેલા અટકપારડી ગામના એક ચિકન શોપ નજીક ઝાડ પડવાની ઘટના બની હતી. ઝાડ તૂટી પડતા રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે ગામના લોકો અને રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ઝાડ હટાવવાની કામગીરીમાં જોતરાઈ ગયા હતા. ઝાડ હટાવવા માટે JCB અને કટર મશીન વડે ઝાડ કાપીને તેને સાઈડ કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવાયો હતો. ત્યારબાદ બીજી ઘટનામાં વલસાડના ગાડરિયા ગામ નજીક રસ્તા ઉપર મહાકાય વૃક્ષ ધરાશયી થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયો હતો. સાથે જ વાહનોની લાંબી કતારો લાગી જવા પામી હતી. જો કે કલાકોની ભારે જહેમત બાદ રસ્તા વચ્ચે પડેલા વૃક્ષને કાપી તેને સાઈડે કરાવી વાહન વ્યવહાર શરૂ કરાવાયો હતો. જો કે ધરમપુર રોડ ઉપર બે વૃક્ષ ધરાશયી થવાની ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.